મજૂરી અમે કરીએ અને ખાવાવાળા બીજા.
આય રે.
તો ગાઈસ, ચલો વાગ્યા 10:34 થઈ છે રાતની. વરસાદ થોડો થોડો ચાલુ છે અને આ ઉદરે આમાં મને લાગી છે ભૂખ. તે પેલા ઘેરથી આ ઘેર લાવી છે. 10:34 થઈ જોજો, કારણ કે પૌવા બનાવવા. મગજ સારું ગોડું. અત્યારે પૌવા બનાવવાનો, ખાવાનું તો કઈ શાકાય પડ્યું છે. અને આ ફઈના એક પેલો હતો ને તે લાડવા આવ્યા છે. આ જોઈએ, લાડવા એ પડ્યા છે, પૂરીઓ ત્યાંથી લાવ્યા હતા ફઈને. પેલો આપણો ભોણાનો ચોલ્લો કર્યો ને તે પડી તું. તો ભાઈ, શું ઊંઘમાંથી ઉઠાડે? 10:30 વાગ્યા છે, 10:35થી કમ્પ્લીટ. અને આ જોજો, આ ગોડું વાળું એ પૌવા બનાવે છે તારે. પણ પેલા લાડવા પડ્યા છે એ ખાઈ લે, કુકર બનાવે.
મને નહીં ગમતો જ નહીં. બપોરે શીરો ખાધો ને એવા નહીં થાય પણ ના થાય.
એ તો હું આ બધા ફાટી ગયું છે.
એ તો ખબર હે. થોડું કાપી દેતી.
એ વહેલા ખાઈ લેતા હોય તો હું કરવા હેરાન કરો તો.
ખાવું છે ને હેરાન થતો.
તે તારે 10 વાગે, 10:30 વાગે આ બધું શું કરવાના? તો આ બટાક પલાઈ છે અને પૌવા ને મરસાં શાનું બની જશે અત્યારે?
10 મિનિટ
2 મિનિટ.
હું વઘારવાનું છે, શું કરવાનું છે?
શું વઘારો અત્યારે? વઘારવાનું માટે
હમ.
રાતે થોડું વઘારવાનું. એ ખાઈ લેવું પડે ટાઈમે. ભૂખ તો લાગે પણ એ તો પાણી પીને ઊંઘી જવાનું હોય. અત્યારે આ બધું હેરાન ના કરવાનું હોય.
એ બધું ના કરવાનું.
હું કેવું ગાઈસ, આ તમારે આવું હોય ને તો નીચે કોમેન્ટ કરજો. પછી એ દાળા બનશી યાર.
એકદમ કેટલો ખાધો.
હવે તને પૌવા બનો તો ખાઈ જ લઈએ હાથી ક્યાં બનાય જલ્દી.
આવો.
તો ગાઈસ, ઊંઘ આવે છે ને હજી આ તો આટલું કોમ થયું છે, બની ગયા નહીં તો વહેલા બની ખાધા હોય તો અત્યારે બનાવાય.
વહેલા બની ભૂખ લાગી ભૂખ અત્યારે લાગે તો તેને બનાવવાના.
અત્યારે બનાવવાનું વાત કરી હેરાન તો મને કર્યું તું.
એ મોહન હેરાન તમે જાગો છો કે 11 વાગ્યા સુધી.
એવડો તને ગાઈસ, પૌવા બની જશે, ખાઈ લઈએ તા. તો ગાઈસ, આવી જશે પૌવા. આ તો કોઈ પ્રસંગ જેવું હોય ને આપણો, કોઈ નવરાત્રિ હોય કે એવું હોય ને, તાણે રાતે પૌવા બનાવો. આ વગર પ્રસંગે.
10 વાગે બન્યા પણ રાતે પૌવા.
વગર પ્રસંગે કે વગર નવરાત્રિ કોઈ એમના પૌવા બન્યા છે.
એટલે
ખાવા હોય તો આવી જાઓ ગાઈસ. ગોળા બોળા નાખ્યા છે ને, લે ગોળા નાખ્યા છે, બરાબર. તો કાયદેસરના પૌવા બને છે ગાઈસ. ભૂખ તો લાગી હતી મને, પણ હું તો ચલવી લે. આપ તો પોણી પીને હેડી દે. ખાઈ લઈએ તને હેડો ગાઈસ પૌવા. Morning, good morning, good morning, જય માતાજી. તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ લેટા.
શરદી થઈ ગઈ.
શરદી થઈ જશે, લેટા બોલ.
પેલી ગોળીઓ જ કે શું નાખી દીધી?
મને ગોળીઓ
પેલી લાગે.
લઈએ કે દે શર્મિષ્ઠા. હા,
ના.
ગુડ મોર્નિંગ ગાઈસ. વહેલા વહેલા તો શીવવા બેઠો છું. બહાર થોડો વરસાદ જેવું હતું, પણ વરસાદ હવે બંધ થઈ ગયો છે. હા, હવે જવું છે ચાલ લે.
પોટલો ઉપર.
પોટલો ઉપાડે તો બાઇક ઉપર આપણે પોટલો ખેંચવાનો વાટાનો વાટ. અને આ વાના પહેલાં આપણો કાલ રાતનો સીન નાખી દેશું, તો જોઈ લેજો. આવાને કેટલો હેરાન કરીશ. હીરો પહેલો આવશે, પછી આવશે. ગુડ મોર્નિંગ, જઈએ તાણ ચાલ. તો જો ગાઈસ, બહાર તો વરસાદ આવે તો હવારનો ચાલુ જ હતો થોડો થોડો. હવે તડકો કાઢે છે. તડકો જ નહીં કાઢે, પણ આમ થોડું એવું તડકા જેવું કર્યું. અને આગાહીઓ ઉપર તો આગાહીઓ થઈ જ જોઈશું. આમ થોડું ખુલ્લું કર્યું, બાકી તો વાદળો તો શું જ. તો કે દેવલીનું બસ્યું ને ચાંદની, આ બધી ગાયો ને ભેંસો ને રેલો છે ને, એના ઉપર જઈને ચડા જોયા. ચાંદની હું જોઈ રહ્યો મને જેવા નજીક જાઉં ને ઉડી જાઉં. તો હાલ આ પાડી ઉપર ચડ્યો.
હા, હું ઉતરીને પાછું બનાવવું પડશે. હેલો ગાઈસ, તો આપણે થોડું વાગ્યું હતું દવાખાને અને દર્દી છે આપણા માહો, થોડું બેઠો મારતો છે એટલે ચેકઅપ કરાવવા માટે આવ્યા હતા. આ આપણા રમતુજી જો વસંત પ્રભા હોસ્પિટલમાં આવ્યા હતા. પબ્લિક તો બહુ છે. આ આપણા IT manager છે એના. તો હાલ તો બીપી ચેક કર્યો છે, પછી ને અંદર ચેક કરવા લઈ જયું અને ફોટો પાડવાનો હો. અને બેઠો મારતો ને એટલે ફોટો એક્સરે કઢાવવો પડે. આપણે ચેકઅપ કરી લીધું, એક્સરે કરી લીધો છે મહાનો, અને યુવાનો પહોળીમાં થોડુંક હાડકું ક્રેક છે. હાલ તો થોડું રિસેજ જેવું હોય તો બહાર આવ્યા છીએ નાસ્તો કરવા, પછી જઈએ અંદર. સો ગાઈસ, વડનગરથી આવી ગયું છું ઘેર, દવા લીધી ને એક્સરે કરાવીને પાટો બંધાયો મહાન. થોડું આટકું છે ને ક્રેક થયું હતું અને એના પર કે વિડીયો ના બનાવતો, પણ આપણે થોડું થોડું બનાવ્યું છે. ઘેર આવીને લાગી છે ભૂખ, એક જેવો એક વાગી ગયો છે અને હવે ખાવા બેસી ગયો છે. ખાવામાં તો આપણે આ છે સિમ્પલ વસ્તુ, શાક છે ફુલેવરનો, સાસને રોટલી ખાઈ લઈએ તા પછી મળીએ. અમે હાલ જ આવેલા વડનગરથી. પેલા મહાન દવા માર મહાન એ થોડું ક્રેક થયું હતું, પોય પડ્યા ચાલે.
એટલે બેહું પડે તો શું થયું?
હા,
બેહું નતો પાડે.
બે આવી એટલે પેલું પોટલું લઈને જતા હતા ને અને પાછળ ખેંચ્યું અને કોઈ ખૂડો આગો કરતા હતા, તે આમ પેલા ખેંચ્યું ના હાથે ભય પડ્યા.
ખેસ્યું.
પેલી પાળ કોક હતી ને તે પાળ ઉપર આમ પડ્યો,
અરે,
એટલે સાઈડમાં ક્રેક થયું. પાટો ને બધું માપનું જ થયું છે, પણ એ તો બેઠો મારે એટલે દુખાય તો ખરો.
દુખાય દુખાય.
મહિના જેવું કોક બે પેલું કરવાનું, બે રહેવાનું, બાઇક બાઇક ચલાવવાનું નહીં, આરામ કરવાનું. ગાઈસ, બે ખતરનાક ખાટકા અંગાથી પડ્યા, અંગાથી સલંગ ઊંઘમાંથી એવું દાઢી મેલ્યા, હું વાત કરો.
ગોળી મોયા એ ચાલુ કરશો ને આવે ગાર્ડન એવું કરે.
ચાલવા પગડી પડી છે.
બે અંગાથી ના પડે.
બે ગાડી કોઈ નાની પડી છે, જાબુ મોય પડી.
કોઈ પડી.
તાણ.
આ ગોળી લેતા આવજે.
બોલે તા.
તો ગાઈસ, અમે તો ઊંઘી ગયા હતા ને સુબરની વીજળી પડી ને ફાટકા પડે ને સલંગ બે અંગાથી ઢાઈ ઢાઈ દેવા પડ્યા ને એનાથી વરસાદ ચાલુ થયો. બાદરો હોય ને, બાદરોમાં આવું જ થાય, ગાજ જ વીજળી જબરજસ્ત પડે. પણ આ વખત તો શિખર શું કરશે યાર. ગાઈસ, ઘરમાં રહો, સેફ રહો. વરસાદ આવતો હોય તો બહાર ના નીકળવું, કારણ કે કાલે જ પેલો વીજળી પડી છે ને, મેં વિડીયો બનાવ્યો હતો કે અમારા ગામમાં કોકનું લેપટોપ અને લાઇટ ને બાઇટ બધું ઉડાડી મેલ્યું હતું, લેપટોપ આખું બંધ થઈ ગયું હતું. તો વીજળીનું કંઈ નક્કી નહીં ગાઈસ, બી સેફ.
ડુંગળીઓ તળો.
તો ગાઈસ, આ બાજુ છે મારા માટે છે ને
ડુંગળીઓ પડી છે પછી. તારા માટે.
apple રિપેરિંગ થાય છે.
પછી પેલા પૌવા પડ્યા છે, તળો.
હું તારા માટે થાય છે, પહેલા માટે થાય છે તું.
apple રિપેરિંગ થાય છે. તો ગાઈસ, હવે લાગી છે ભૂખ અને આપણે બના હા હા આપણે છે ને આજ કોક ના કોક બનાવી દઉં, કારણ કે આપણને લાગી છે જબરદસ્ત ભૂખ.
કે આવડતું તો કોઈ છે નહીં, વંટ્યા કઈ આવડતું નહીં.
તળતા તાવડા છે કા આપણે છે બીજું બનાવ
તરતા આવડે પણ તરવાની વસ્તુ હોય તો કા.
સલ્યા ભૂંગળીઓ હતી કઈ છે ને, આપણો પેલા શું કહેવાય લ્યા, રોધણ સટના દાડા લાયા હતા, મને ખબર છે વધેલું હશે જ, શોખ ના શોખ તો હજ. અને તળતા તો આવડે હે, તળતા હું વાળ થાય.
તરી નાખો તે, તરી નાખો. આઈ લે.
જો ગાઈસ, માલ ના હોય એવું બને જ ના ને. જો આ ભૂંગળીઓ છે, હજી પેલા પૌવા હ કદાચ.
માલે તો મોહબ્બત યાર. મકો કહે છે કશું નહીં,
ભૂંગળીઓ તો રળી છે. હવે આમાં જો જે કહો તો પેલામાં જો, આમાં જો પૌવા ઓછા ઉતાર્યા હતા આપણે એ દાડા, મને ખબર નહીં.
કશું નહીં.
એ તો
ચોખ્ખી હે ચોખ્ખી.
હાલ આટલું મળી છે, હાલ આટલું મળી છે તે આપણે હાલ છે ને, હાલ લાગી છે ભૂખ, તો આપણે તળી નાખીએ.
માલે તો મોહબ્બત હે. તરી નાખે.
હા, તું શું કરીશ?
હું ભલા માટે બનાવશું લે.
હું બનાવે?
સૂપ આ સોજીનો ને સફરજનનો બ્રેડ બનાવું છું. શીરા જેવું.
શીરો?
ઓહો.
હા હા ગાઈસ, આ બાત થાય છે સાસ.
દેશી ગાયનું દૂધ.
દેશી ગાય છે એટલે
હું નતો જો પમદા લેવા.
ઓવ સ્પેશિયલ દેશી ગાયનું છે હો પાછું, આપણા ઘરની નહીં, દેશી ગાયનું દૂધ છે, એની સાસ બનાવીએ છીએ. બની જાય ને એટલે પી લઈએ.
मिनी मिनी बनता है।
છે લાવો.
છોટું છોટું જ બનાવે, છોટું માટે.
थोड़ा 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 बनता है, गरम करके इसको इसमें डाल देने का।
એટલું તો ખાય તોય સારું.
Mini kitchen.
Mini kitchen जैसा शीरा बनेगा और हम कर रहे हैं ये इसमें तेल डालेंगे और इसमें ये डाल के उसको उबाल के उसका फाफड़ा बना देंगे।
મિની માણસ ને મિની મિની માણસ કે લીએ મિની કિચન.
ફાફડા બના દેંગે. તો ગાઈઝ, હું તળવા માટે બેસી ગયો છું, કારણ કે આપણને તળતા આવડે છે, બાકી કોઈ નહીં આવડતું.
બીજું તો કોઈ આવડતું નહીં.
આ છે એકલી ભૂંગળીઓ, પૌવા જડે નહીં. તેલ ગરમ કરા મેલી દીધો છે.
તોતરા બનાવતા આવડું છે, પણ તોતરા તળતા આવડું, બનાવતો નહીં પણ.
બસ ખાલી તળતા જ આવડો. અને આ બની ગયું છે, ગરમ કરી દીધા, સફરજન ગરમ કર્યો અને સફરજનનો શીરો બાફી.
બાફ્યું છે, બાફ્યું છે.
આપણે ગરમ નહીં થયું, ગરમ થાય એટલે નાખી અને પછી આમાં નાખી દઈએ, બનાવી દઈએ તાણા. તો ગાઈસ, આપણે છે ને આટલા ઉતાર્યા છે,
રાઈસી બહુ સારું એમાં.
આટલા ઉતાર્યા
આ છે ને પેલા અમે ખાવા આવી ગયા છે, મેં કાંઈ ને એટલે અમે જો કે
અને આ બધા મજૂરી અમે કરીએ અને ખાવાવાળા બીજા.
આઈ રે.
તો ગાઈસ, આ છે સફરજનનો શીરો. સફરજનનો જ છે ને, સફરજનનો શીરો,
કેરીનો.
સોચીને દે.
સોજીન સફરજન મિક્સમાં બનાવ્યો સ્પેશિયલ કલર માટે.
એક વખત કેરીનો બનાવી ખબર છે?
શું બધું કલર લાગો હો?
કલર કાળિયો કલર ગીત બનાવી નહીં રે. અમે તો ભૂખ લાગી હતી હોય.
ક્યાં તો ખોવાઈ.
ઊંધિયું ને ઊંધિયું તો બાર જબરજસ્ત આવે.
ઊંધું આવી છે જબર. વળે.
રોટલી ખા કે દે, ભૂખ લાગી હતી.
ભૂખડી ખાધી.
હા, પડીકો ખાવા
ખાવાના જ તને.
ઘણા રોટલી ખાઈ હતી.
કાલે ઉસકો ભૂખ લાગી હતી, પાછી
તો ગાઈસ, ખાવા માટે અમે આવીએ છીએ અને ખાવામાં તો શું બનાવી? કઢી, લીલી કઢી, ખીચડી. તો કઢી ખીચડી હે. હા, તમારે નાખ્યા નહીં લે રોટલો
તો કોઈ નાખો નહીં, આખો દાડો છે નાચ નાચ કરે હોળી.
તો ખાતો જ નહીં.
કેટલો ખોય એટલો.